નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, Aapnu Gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. ગુજરાતીઓ હજુ 5 દિવસ ઠંડીમાં ઠૂંઠવાવા રહેજો તૈયાર. કચ્છમાં તો કોલ્ડ એટેકથી કાશ્મીર બની ગયાના દ્રશ્યો જોવા મળ્યા. હજુ 5 દિવસ ઠંડીનો જોવા મળશે કાતિલ પંચ. 5 દિવસ સુધી નહીં મળે ઠંડીથી છુટકારો. 2 દિવસ કોલ્ડ એટેકથી કચ્છ બનશે કાશ્મીર. ગુજરાતમાં ઠંડીએ બરાબરનો કહેર મચાવ્યો છે. અઠવાડિયાથી થરથર ગુજરાત ધ્રુજી રહ્યું છે. મોટાભાગના શહેરોમાં કાતિલ ઠંડીથી તરખાટ મચી ગયો છે. સવારથી લઈને રાત સુધી ઉત્તર તરફથી આવતા બર્ફીલા પવનને કારણે ગુજરાત હિલ સ્ટેશન બની ગયું છે. શહેર શહેર ઠંડીનો પ્રકોપ યથાવત છે. 10 ડિગ્રીથી નીચે પારો ઉતરી ગયો છે. તો નલિયા 6.5 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું. તો અંબાજી મંદિર ખાતે 8.9 ડિગ્રી, ખંભાતમાં 9.5 ડિગ્રી, રાજકોટમાં 10.8 ડિગ્રી તાપમાન, ahmedabadમાં 11.8 ડિગ્રી, ડીસામાં 11 ડિગ્રી તાપમાન નોંધાયું. હજુ પણ ઠંડીથી રાહત મળવાની નથી. હવામાન વિભાગે આગાહી કરી છે કે 5 દિવસ સુધી આટલી જ ઠંડી પડતી રહેશે. 5 દિવસ બાદ વાતાવરણમાં બદલાવ આવશે. તો કચ્છમાં 2 દિવસ કોલ્ડ એટેક થશે.
कोल्ड वेव वार्निंग की बात करेंगे तो कच्छ के लिए आज और कल के लिए कोल्ड वेव की वार्निंग है। और टेम्परेचर रियलाइज की बात करेंगे तो ahmedabad का जो टेम्परेचर मिनिमम रियलाइज हुआ है वो 11.8 डिग्री सेल्सियस और gandhidham का 9।
મંગળવાર સાબિત થયો અમંગળ. bhavnagar હાઈવે પર ડમ્પર પાછળ ઘૂસતા અડધી બસ ચિરાઈ ગઈ. ભાઈ બહેન સહિત 6ના મોત. સીએમએ દુઃખ વ્યક્ત કર્યું. અડધી ચિરાયેલી બસના ખતરનાક અકસ્માતના દ્રશ્યો છે bhavnagar રોડના. bhavnagar નજીક ત્રાપજ પાસે હાઈવે પર આજે વહેલી સવારે રોડની સાઈડમાં ઉભેલા ડમ્પર ટ્રકની પાછળ ખાનગી બસ અથડાતા ગોજારો અકસ્માત સર્જાયો. આ ગમખ્વાર અકસ્માતમાં ભાઈ બહેન સહિત 6 લોકોના મોત થયા, જ્યારે 20 કરતા વધુ લોકોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્રાપજ પાસે હાઈવે પર એક ડમ્પરમાં ખામી સર્જાતા ડ્રાઈવરે રોડની સાઈડમાં ઊભું રાખ્યું હતું. આ દરમિયાન સુરતથી રાજુલા જઈ રહેલી એપલ ટ્રાવેલ્સની ખાનગી બસ ડમ્પરની પાછળ ધડાકાભેર અથડાઈ. બસની સ્પીડ એટલી હતી કે ખાનગી ટ્રાવેલ્સ બસનો એક બાજુનો અડધો ભાગ કચ્ચરઘાણ વળી ગયો, જેથી સવાર સવારમાં રોડ લોકોની મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો. ટ્રાફિક જામ થઈ ગયો. પોલીસ સહિત 108ની ટીમ ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવા પહોંચી. તો આ ગમખ્વાર અકસ્માત અંગે મુખ્યમંત્રીએ ટ્વીટ કરી. તેઓએ લખ્યું કે અકસ્માતની ઘટનાથી વ્યથિત છું. દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મૃતકોની આત્માને શાંતિ માટે તેમજ ઇજાગ્રસ્તો ઝડપથી સાજા થાય તે માટે પ્રાર્થના કરું છું. મારી સંવેદના મૃતકો અને ઇજાગ્રસ્તોના પરિવારજનોની સાથે છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પણ ટ્વીટ કરી દુઃખ વ્યક્ત કર્યું હતું. આ તરફ દાહોદમાં ટેન્કર ચાલકે રાહદારીને ટક્કર મારી. લીમખેડાના શાસ્ત્રી ચોક પર પૂરપાટ ઝડપે આવતા ટેન્કર ચાલકે રાહદારી વૃદ્ધને ટક્કર મારી. ટેન્કરનું ટાયર ફરી વળતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં કન્ટેનર ચાલકે બાઇક સવારને અડફેટે લેતા ઘટના સ્થળે મોત નીપજ્યું. પોલીસે કન્ટેનર ચાલકની ધરપકડ કરી. valsad શહેરના તિથલ રોડ પર પસાર થતી એક કારે બાઇક સવાર 2 યુવતીઓને અડફેટે લીધી. અકસ્માત સર્જી કાર ચાલક ફરાર થઈ ગયો હતો. જોકે લોકોએ કારને રોકી હતી અને ત્યારબાદ રોષે ભરાયેલા ટોળાએ કાર ચાલકની સાથે ઉગ્ર બોલાચાલી સાથે ટપલી દાવ પણ કર્યો હતો. અકસ્માત સર્જનાર કારમાં ગુજરાત સરકાર અને આસિસ્ટન્ટ કમિશનર ઓફ લેબર નામના સરકારી હોદ્દાનું બોર્ડ મૂકેલું હતું. જોકે કારમાં માત્ર ડ્રાઈવર જ સવાર હતો. આથી લોકોએ કાર ચાલક પર રોષ વ્યક્ત કર્યો.
નવસારી જિલ્લાના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા આમડપોરની ઘટના. સર્વિસ રોડની બાજુમાં આવેલા રેસ્ટોરન્ટમાં ટ્રક ઘૂસી ગયો. મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કાબુ ગુમાવતા ટ્રક રેસ્ટોરન્ટમાં ઘૂસ્યો હોવાની જાણકારી છે. અકસ્માત થયો તે જગ્યા પર સિક્યુરિટી ગાર્ડ બેઠો હતો, જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. આ તરફ કચ્છમાં કાર અને ક્રેન ભરૂચમાં વચ્ચે ટક્કર થતા ભડકે બળી. કચ્છના ચોપડવા નજીક એક કાર બળીને ખાખ થઈ ગઈ. ભચાઉ gandhidham હાઈવે પર ટેન્કર અને કન્ટેનર ટ્રેલર વચ્ચે અકસ્માત થયો. બંને સામસામે ધડાકાભેર અથડાતા રોડ જામ થઈ ગયો. ટેન્કરમાં રહેલું પ્રવાહી સર્વિસ રોડ પર ઢોળાતા પ્રવાહીના કારણે આગ પ્રસરી. આગ એટલી વિકરાળ હતી કે જોતજોતામાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું. આગની ઝપેટમાં એક કાર આવી ગઈ હતી. કાર થોડી જ વારમાં ખાખ થઈ ગઈ. કાર રોડ પર સળગી જતા દોડધામ મચી ગઈ. હાઈવે પેટ્રોલિંગની ટીમે માર્ગ પરનો યાતાયાત બંધ કરાવ્યો. ફાયર બ્રિગેડની ટીમ પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. બનાવની ગંભીરતાને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી. આ તરફ ભરૂચમાં અટાલી ગામ નજીક ક્રેનમાં આગ લાગી હતી. ક્રેનમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવી હતી, જોકે ક્રેનના ચાલકનો આબાદ બચાવ થયો. પોલીસ સ્ટેશને હાજર થવા જતા ચૈતર વસાવાની અટકાયત. કહ્યું કે મને જેલમાં પૂરી દો, ફાંસીએ ચડાવો.
તમારે તો જે કરવા, મને તો કોઈ વાંધો નથી, 5 વર્ષ નહીં 10 વર્ષ જેલમાં રાખો, પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી? એટલે જેલથી મને ફેર નહીં, તાંબી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે.
કંઈક આ રીતે આપના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ પર ભડક્યા. વાત એમ હતી કે આપના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાને જેલમાં પૂરી દેવાની માંગ સાથે સામેથી પોલીસ સ્ટેશન જવા નીકળ્યા, જોકે આ વચ્ચે જ પોલીસે અટકાવી દીધા. જ્યાં પોલીસ અને ચૈતર વસાવા વચ્ચે રકઝક થઈ. ચૈતર વસાવાએ દાવો કર્યો કે અત્યારે મને જેલમાં પૂરી દો, હું કપડાં સાથે લઈને જ આવ્યો છું, ફાંસીએ ચડાવવો હોય તો ચડાવી દો. થોડા દિવસ પહેલા રાજપારડી અને અંકલેશ્વર એમ બંને પોલીસ સ્ટેશનમાં ચૈતર વસાવા સામે ફરિયાદ નોંધાઈ હતી. બંને એફઆઈઆર ખોટી હોવાના આરોપ સાથે ચૈતર વસાવાએ વિરોધ નોંધાવવા પગલું ભર્યું, જોકે બાદમાં નવા ગામ ખાતે પોલીસે અટકાયત કરી. ચૈતર વસાવા નીકળતા જ મોટી સંખ્યામાં આ વિસ્તારમાં પોલીસ ખડકી દેવામાં આવી હતી. ઊંઝા એપીએમસીમાં ખેડૂત વિભાગમાં પૂર્વ ચેરમેન દિનેશ પટેલ જૂથનો દબદબો, તો વેપારી વિભાગમાં ભાજપ મેન્ડેટવાળા 3 ઉમેદવાર હારી ગયા. એશિયાના સૌથી મોટા મસાલા માર્કેટમાં ઊંઝા એપીએમસીમાં પૂર્વ ચેરમેન દિનેશ પટેલના જૂથનો દબદબો જોવા મળ્યો. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈને ભારે રસાકસી બાદ પરિણામ આવી ગયું છે. કુલ 14 બેઠકો માટે 36 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો. ખેડૂત વિભાગની મતગણતરીના અંતે ભાજપે મેન્ડેટ આપેલા 10માંથી 5 ઉમેદવારોની કારમી હાર થઈ, જેમાં ખેડૂત વિભાગની પેનલના પૂર્વ ચેરમેન દિનેશ પટેલની પેનલમાં તમામ ઉમેદવારોની શાનદાર જીત થઈ અને ધારાસભ્ય કિરીટ પટેલની પેનલના તમામ ઉમેદવારોની હાર થઈ. આ સાથે નારાયણ લલ્લુના પૌત્ર સુપ્રીત પટેલની પણ હાર થઈ છે. ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં વેપારી વિભાગની વાત કરીએ તો વેપારી વિભાગમાં 4 બેઠકો ઉપર 805 મતદારોમાંથી 782 મતદારોએ મતદાન કર્યું. વેપારી વિભાગના 16 ઉમેદવારોનું ભાવિ નક્કી થઈ ગયું. પરિણામ જાહેર થતાં સમર્થકોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી. વેપારીઓ અને ખેડૂતોમાં ભારે ઉત્સુકતા પણ જોવા મળી. ઊંઝા એપીએમસીની સંકુલ બહાર લોકોના ટોળે ટોળા જોવા મળ્યા. પરિણામને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
ગુજરાતથી માત્ર 1500માં બોગસ આયુષ્માન કાર્ડ બનાવવાનું કૌભાંડ પકડાયું. પોર્ટલમાં ચેડા કરી 1200 કાર્ડ બનાવ્યા. ખ્યાતિકાંડની તપાસ કરી રહેલી ahmedabad ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં બોગસ આયુષ્માન કાર્ડ બનાવી સરકારને ચૂનો ચોપડવાના કૌભાંડનો પણ પર્દાફાશ થયો. ખ્યાતિકાંડના આરોપી કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતે અન્ય 8 લોકો સાથે મળી આ કૌભાંડ આચર્યું હોવાનો પર્દાફાશ થયો. કાર્તિક પટેલના કહેવાથી જ ચિરાગ રાજપૂતે અન્ય લોકો સાથે મળી બોગસ પીએમજેએવાય કાર્ડ તૈયાર કરાવ્યા. લાખો રૂપિયાની સારવારનો ખોટી રીતે લાભ લેવા માટે માત્ર 1500 રૂપિયામાં બોગસ પીએમજે કાર્ડ બનાવી દેવાતું હોવાની ચોંકાવનારી જાણકારી મળી રહી છે. આ કૌભાંડ બાબતે કુલ 10 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો. તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ આયુષ્માન જાતે બનાવતા હતા. 15 મિનિટમાં આરોપીઓ કાર્ડ તૈયાર કરતા, દર્દીઓ પાસેથી 1500થી 2000 રૂપિયા લેતા. આરોપી નિમેશ પાસેથી 3000 આયુષ્માન કાર્ડ મળ્યા છે. અશફાક ahmedabadમાં કાર્ડ બનાવતો, ઇમ્તિયાઝ bhavnagarમાં કાર્ડ બનાવતો, ઇમરાન સુરતમાં કાર્ડ બનાવતો. નિમેશ ડોડિયા દ્વારા આયુષ્માન કાર્ડ બનાવવાના અલગ અલગ પોર્ટલ વાપરતો હતો. bhavnagarમાં મોતી તળાવ અને કુંભારવાડા વિસ્તારમાં દબાણને લઈને ભારે વિરોધ પ્રદર્શન થયું. મહાનગરપાલિકાએ દબાણ હટાવવા માટે નોટિસ આપતા મામલો બીચક્યો હતો. bhavnagar શહેર congress સમિતિએ આવેદનપત્ર આપ્યું. સ્થાનિકો સાથે રાખી મહાનગરપાલિકાને આવેદનપત્ર આપ્યું. તે પહેલા રેલી સ્વરૂપે લોકો મનપા ઓફિસે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જે દરમિયાન પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થયું. ગઢેચી શુદ્ધિકરણને લઈ કામગીરી કરાઈ. 800થી વધુ મકાનોને આપવામાં આવી છે નોટિસ. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો મામલો. બનાસકાંઠાના એનએસયુઆઈ અને કોંગ્રેસના ધારાસભ્ય મેદાનમાં. જિલ્લા કલેક્ટર કચેરીએ માંડ્યો છે મોરચો. કલેક્ટર કચેરીને તાળાબંધી કરવા પહોંચ્યા હતા. એનએસયુઆઈના 20થી વધુ કાર્યકર્તાઓની પોલીસે કરી અટકાયત. પોલીસ, ધારાસભ્ય કાંતિ ખરાડી અને એનએસયુઆઈના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવા માંગ. ahmedabadમાં ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈનો વિરોધ. યુનિવર્સિટીમાં જોબ ટ્રેનિંગને લઈને એનએસયુઆઈનો વિરોધ. છેલ્લા 4 વર્ષથી નવી ભરતી ન થઈ હોવાની રજૂઆત. ઇન્ટરવ્યુ વગર જોબ ટ્રેનિંગની ભરતી કરાયાનો આક્ષેપ. મળતિયાઓને નોકરી પર રખાતા હોવાનો ગંભીર આક્ષેપ. એનએસયુઆઈએ વધુમાં કહ્યું કે અગાઉ પૂર્વ વાઇસ ચાન્સેલરના સમયે ભરતી બહાર પાડવામાં આવી હતી, જોકે પાછળથી ભરતી રદ કરી દેવાતા નવી ભરતી પ્રક્રિયા અટકી પડી છે. ahmedabadના ભુવાલડી ગામે આતંક મચાવનાર 10 લોકોની ધરપકડ. મુખ્ય આરોપી જનક હાલ ફરાર છે. આ રીતે ahmedabadના સિંગરવા નજીક ભુવાલડીમાં ધીંગાણુંને આતંક મચાવ્યા બાદ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું. ahmedabadના સિંગરવા નજીક ભુવાલડી ગામે જમીન મામલે કેટલાક લોકોએ આતંક મચાવ્યો. જમીનનો કબજો લેવા માટે કેટલાક લોકો લાકડી સહિતના હથિયારો સાથે આવ્યા અને વાહનોમાં તોડફોડ કરી. વાહનો પર ચડીને ધોકાઓથી કારના કાચ તોડી નાખ્યા, કારનો ભૂક્કો બોલાવી દીધો. ગુંડાઓએ એવી ધમાલ મચાવી કે ભુવાલડીમાં દહેશત ફેલાઈ. ખાનગી ગાડીઓમાં પણ તોડફોડ કરવામાં આવી. કેટલાક લોકોએ પૂર ઝડપે ટ્રેક્ટર લઈ આવી અનેક ગાડીઓ પર ટ્રેક્ટર ચડાવ્યું હતું. હાથમાં ઘાતક હથિયારો લઈને હુમલો કરવામાં આવતા રીતસરની નાસભાગ મચી ગઈ હતી. મોડી રાત્રે ગામમાં જાણે આતંકી ઘૂસી ગયા હોય તે રીતે નાસભાગ મચી ગઈ. આ અંગેની પોલીસને જાણ કરવામાં આવતા અંતે સૂતેલી પોલીસ જાગી. આ ઘટના બાદ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું. ગામમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. bhavnagarના યુવાનને રોલા પાડવા ભારે પડી ગયા.
આ યુવાનને જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવી ભારે પડી ગઈ. જાહેરમાં રોલા પાડતા યુવાનને પોલીસે બકરી બનાવી દીધો. દ્રશ્યો છે ભાવનગરના. ભાવેશ નામના યુવાને જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી. સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ ઉપર રેમ્બો છરી જેવા ઘાતક હથિયાર દ્વારા કેક કટિંગનો વિડીયો મૂક્યો, જેના આધારે પોલીસે ભાવેશ બાબુભાઈ મકવાણાની ધરપકડ કરી. જાહેરમાં રોડ પર કેક કાપી આતંક ફેલાવનારને પકડીને કાયદાનું ભાન કરાવાયું. ભાવેશે સોશિયલ મીડિયા પર જાહેરમાં રોડ ઉપર ગાડી ઉપર કેક રાખી અને રેમ્બો છરી તેમજ આતશબાજી સાથેના ફટાકડા ફોડતો વિડીયો અપલોડ કર્યો હતો. આથી ભાવેશ પાસેથી રેમ્બો છરી નંગ એક કિંમત રૂપિયા 100 સાથે ઇસમ વિરુદ્ધ ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. bhavnagar સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે યુવકને ઝડપી લીધો. પોલીસે પકડતા જ બધી જ ટણી નીકળી ગઈ, માફી પણ માંગી.
રેમ્બો છરી વડે સોશિયલ મીડિયામાં કેક કટિંગનો વિડીયો અપલોડ કરેલ છે, તે માટે મને એસઓજી પોલીસ તથા સ્ટાફ અહીંયા પોલીસ સ્ટેશને લાવીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. હવે પછી હું આવો વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ નહીં કરું.
ગુજરાતના ત્રણ શહેરોમાં સાવજ દીપડાના ધામા, ચારે તરફ ફફડાટ. ગીરના સાવજો હવે શિકારની શોધમાં ગામડાઓ અને ખેતરો સુધી પહોંચી રહ્યા છે, ત્યારે સુત્રાપાડાના લોઢવા ગામે શિકારી જ શિકાર બની ગયો. અહીંના કુવામાં સિંહ બાળ ખાબક્યું હતું. આ અંગેની ખેડૂતોને જાણ થતાં વન વિભાગને જાણ કરી. વન વિભાગે તુરંત પહોંચીને રેસ્ક્યુ કરી બાળસિંહને બચાવી લીધું હતું. બાદમાં સારવાર અર્થે અમરાપુર એનિમલ કેર સેન્ટર લઈ જવાયો. તો દાહોદમાં ફરી એક વખત દીપડો દેખાયો. ગરબાડા તાલુકાના નવા ફળિયામાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો. દીપડો દેખાતા આજુબાજુના સ્થાનિક લોકો તેમજ ખેડૂતો દ્વારા વન વિભાગને જાણ કરાઈ. વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી પાંજરું ગોઠવી દીપડાને પકડવાની કાર્યવાહી હાથ ધરી. આ તરફ સુરતના માંગરોળના નાની નરોલી ગામે શેરડીના ખેતરમાં બીમાર હાલતમાં દીપડો નજરે પડ્યો. આ અંગે સ્થાનિકોએ વાંકલ વન વિભાગની ટીમને જાણ કરી. સ્થળ પર દોડી ગયેલ વન વિભાગની ટીમે દીપડાનું રેસ્ક્યુ કર્યું. દીપડાને પશુ ચિકિત્સા કેન્દ્ર ખાતે લાવી જરૂરી સારવાર કરાઈ. દીપડો સ્વસ્થ થઈ જતા સુરક્ષિત જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. દાહોદ જિલ્લામાં 12 દિવસમાં બે અલગ અલગ સ્થળે વન્ય પ્રાણીના હુમલાથી દહેશત. દાહોદના સંજેલી તાલુકાના કડવાના પડ અને મોજે ભુવાલ ગામે જંગલી પ્રાણીઓનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. 12 દિવસમાં બે અલગ અલગ સ્થળોએ લોકો પર હુમલો કરતા દહેશત ફેલાઈ. દેવગઢ બારિયા તાલુકામાં રીંછે હુમલો કર્યો. મકાઈનું પાકનું રખોપું કરવા રાખેલા યુવક પર ભુવાલ ગામે રીંછે હુમલો કર્યો. રીંછના હુમલાથી યુવાન લોહી લુહાણ થઈ ગયો. સરકારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. તો સંજેલી તાલુકામાં કડવાના પડ ગામે બે દીપડા લટાર મારતા દેખાયા. ચારે બાજુ જંગલ અને ડુંગરાળ વિસ્તાર આવેલો હોવાથી દીપડાએ ગામમાં ઘૂસીને બકરાનું મારણ કર્યું. તો લીમખેડા તાલુકાના અગારા ગામે દીપડાએ સવારે એક યુવક અને સાંજે એક મહિલા પર હુમલો કર્યો. બીજી તરફ એક યુવક કુદરતી હાજતે ગયો હતો, તે સમયે દીપડાએ હુમલો કર્યો. જ્યારે દીપડાએ બીજો હુમલા સાંજના સમયે ખેતરમાં ઘાસ કાપતી મહિલા પર કર્યો. એક જ દિવસમાં દીપડાએ બે હુમલા કરતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો. આ તરફ ગરબાડા તાલુકાના નવા ફળિયામાં પણ દીપડો દેખાતા ભયનો માહોલ સર્જાયો. વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી પાંજરું ગોઠવી દીપડાને પકડવાની કાર્યવાહી હાથ ધરી. સત્તાધારના મહંત વિજય બાપુના સમર્થનમાં આવ્યા અનેક સંતો.
junagad જિલ્લાના સત્તાધારના મહંતના વિવાદમાં હવે વિજય બાપુના સમર્થનમાં આવ્યા સંતો. ગુજરાતભરના સંતોએ સત્તાધાર પહોંચી વિજય બાપુને સમર્થન આપ્યું. junagad તેમજ આસપાસના સંતો સત્તાધાર પહોંચી મહંત વિજય બાપુને મળ્યા હતા અને સમગ્ર મામલાની વિગતો મેળવી હતી. સાથે જ આ સંતોની આ બેઠકમાં પૂર્વ આઈજી ડીજી વણઝારા પણ ઉપસ્થિત રહ્યા. સંતોએ કહ્યું કે વિજય બાપુને ખોટી રીતે બદનામ કરાઈ રહ્યા છે, થોડા સમયમાં સત્ય બહાર આવશે અને આ વિવાદનો પણ અંત આવશે. જ્યારે પૂર્વ આઈજી વણઝારાએ કહ્યું કે જો આ સમગ્ર વિવાદમાં સુખદ સમાધાન ન થાય તો વિજય બાપુ બદનક્ષીનો દાવો કરી શકે છે, તેમજ ગુનો પણ દાખલ થઈ શકે તેમ છે. સુરતના ટેક્સટાઇલ માર્કેટ 26મીથી રહેશે બંધ, મજૂરો હડતાલ પર જશે. સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં આગામી 26 તારીખથી થનારી હડતાલ બંધ રાખવાની તૈયારી કરાઈ. વેપારી અને મજૂર યુનિયનના લોકો હડતાલની વિરુદ્ધ હોવાથી હડતાલ બંધ રાખવા કવાયત કરાઈ. મજૂર યુનિયનના આગેવાનોએ કહ્યું કે હડતાલથી વેપારી અને શ્રમિકો બંનેને નુકસાન થાય તેમ હોવાથી હડતાલ ન થાય તેવી તૈયારી કરાઈ. મહત્વનું છે કે આગામી 26 તારીખથી પાર્સલ ઉપાડવાનું કામ કરતા મજૂરો કામ બંધ કરી હડતાલ કરવાના છે. 65 કિલોના પાર્સલ ઉપરનું વજન ઉપાડવાનો છેલ્લા 6 મહિનાથી વિરોધ થઈ રહ્યો છે. વજન ઘટાડવાની માંગ સાથે શ્રમિકો હડતાલ કરવાના છે. હવે સમાધાનના પ્રયાસ શરૂ કરી દેવાયા છે. જો સમાધાન નહીં થાય તો 26મી ડિસેમ્બરથી ટેક્સટાઇલ માર્કેટ બંધ થશે, પાર્સલો મજૂરો નહીં ઉપાડે. ખેડામાંથી ગુલ્લીબાજ શિક્ષકોની ખુલી ગઈ પોલ.
સાહેબ કઈ ગયા તમારા?
સરકારી શાળાના શિક્ષકો વિદેશમાં જલસા કરતા હોવાની ઘટનાઓ વચ્ચે ખેડાની સ્કૂલમાંથી પણ ગુલ્લીબાજ શિક્ષક પકડાયો. ગળતેશ્વરની બેડપ પ્રાથમિક શાળામાં ચાલુ સ્કૂલે શાળાના શિક્ષક રજા મૂક્યા વગર જ ગેરહાજર હતા. વિદ્યાર્થીઓને રામ ભરોસે મૂકીને શાળાના શિક્ષક દિનેશભાઈ ગેરહાજર હતા. વિદ્યાર્થીઓ શિક્ષક વગર જાતે જ ક્લાસરૂમમાં ભણતા હતા. આ પોલ ત્યારે ખુલી જ્યારે એક વાલી શાળાની મુલાકાત લેવા પહોંચ્યા. એમણે ક્લાસરૂમમાં જોયું તો શિક્ષક ન હતા, બાળકો એકલા ભણી રહ્યા હતા. આ અંગેની તપાસ કરતા શાળાના અન્ય શિક્ષકે ખુલાસો કર્યો કે શિક્ષક દિનેશભાઈ પોતાનું ટુ વ્હીલર અન્યને આપવા ગયા છે.
ટાઈમ તો નહીં ને? બરાબર. એટલે શું છે કે ક્લાસમાં તપાસ કરતો કયા સાહેબનું નામ શું? દિનેશભાઈ હાજર નથી, બરાબર ને?
સુરતના કીમ ચાર રસ્તા પાસે બેંકને તસ્કરોએ બનાવી નિશાન, દિવાલમાં બાકોરું પાડી 6 લોકરમાં કરી ચોરી. સુરતના કીમ વિસ્તારમાં યુનિયન બેંકની દિવાલમાં બાકોરું પાડી તસ્કરો ત્રાટક્યા. સુરત જિલ્લાના કીમ ચાર રસ્તા પાસે આવેલી યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં સેફ ડિપોઝિટ લોકરની પાછળની બાજુમાં એક રૂમમાં બાકેરું પાડીને ચોર આવ્યા હતા. લોકરના અંદાજિત 6 જેટલા ખાનાઓ તોડ્યા હતા. વહેલી સવારે ઘટનાની જાણ બેંકના અધિકારીઓને થતાં તેઓએ તુરંત પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસની અલગ અલગ ટીમો સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ મામલે તપાસ શરૂ કરી હતી. પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ અને એફએસએલની પણ મદદ લેવામાં આવી હતી. તેમજ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પ્રાથમિક તપાસમાં બેંકમાં કોઈ સિક્યુરિટી ગાર્ડ પણ ન હોવાનું બહાર આવ્યું. લોકરમાં શું હતું અને કોનું છે તે અંગે માહિતી મેળવવામાં આવી રહી છે. કામરેજ, કોસંબા, કિમની અલગ અલગ 7 જેટલી ટીમો તપાસમાં જોડાઈ છે. કટર મશીનથી દિવાલના સળિયા તોડી અંદર ઘૂસ્યા હતા. આટલી મોટી બેંક છતાં બેંક દ્વારા સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવ્યો ન હતો. બેંકના પાછળના ભાગે ફક્ત પ્લાસ્ટિકનો તકલાદી દરવાજો હતો. સ્થળ પરથી શંકાસ્પદ પ્રવાહીની પોટલીઓ અને કાકડીઓ મળી આવી છે. 31 ડિસેમ્બરને લઈને valsad પોલીસ એલર્ટ મોડમાં, વાહનોનું સઘન ચેકિંગ.
31સ્ટને લઈને valsad જિલ્લામાં પોલીસ એલર્ટ મોડ પર છે. ગુજરાતમાં મોટા પાયે દારૂની હેરાફેરી અને દારૂની રેલમછેલને રોકવા માટે પોલીસે સઘન તપાસ આદરી છે. જિલ્લા પોલીસે આંતરરાજ્ય ચેકપોસ્ટ પર ચુસ્ત બંદોબસ્ત સાથે વાહનોનું સઘન ચેકિંગ પણ વધાર્યું. દમણ અને ગુજરાતના વાપીની હદ પર આવેલી કચ્છીગામ ચેકપોસ્ટ, ડાભેલ ચેકપોસ્ટ અને દાદરા ચેકપોસ્ટ પર રાજ્યમાં પ્રવેશતા વાહનોની ચેકિંગ વધારાઈ છે. રાજ્યમાં દારૂની રેલમછેલ રોકવા valsad જિલ્લાને અડીને આવેલી તમામ આંતરરાજ્ય ચેકપોસ્ટ પર પોલીસ સતર્ક થઈ છે. આઈજીપી પ્રેમવીરસિંહે valsad જિલ્લા પોલીસને દારૂબંધીની કડક અમલવારી કરવા સૂચના આપી. junagad પોલીસે દેશવ્યાપી 50 કરોડનું કૌભાંડ પકડ્યું. બેંક ખાતા ભાડે રાખી નાણાંની હેરફેર કરતા. junagad પોલીસ દેશવ્યાપી 50 કરોડના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સાથે જ સાયબર ઠગ ટોળકીને પકડી પાડી છે. પોલીસ સકંજામાં ઉભેલા આ શખ્સો 50 કરોડથી વધુની દેશવ્યાપી છેતરપિંડી આચરી છે. ઝડપથી પૈસાવાળા થવા માટે આ ટોળકીએ દેશભરના 200થી વધુ લોકોના બેંક ખાતા ભાડે રાખ્યા હતા, જેમાંથી 82 ખાતા વિરુદ્ધ સમગ્ર દેશમાં પોર્ટલ પર 152થી વધુ ફરિયાદ થઈ ચૂકી છે. નિર્દોષ લોકોના ખાતા ભાડે લઈને તેમાં નાણાં જમા કરાવવામાં આવતા હતા. હવાલા મારફતે નાણાંની હેરફેર કરાતી હતી. ખાતાધારકોને વધુ નાણાં મળશે તેવી લાલચ આપતા તપાસમાં 200 જેટલા ખાતાઓની સંડોવણી બહાર આવી છે. અનેક લોકો આ ઠગ ટોળકીનો ભોગ બન્યા છે. જૂનાગઢની ગેંગને એક મહિલા સહિત 2 ahmedabad ના અને 6 જૂનાગઢના મળી કુલ 8 લોકોની ધરપકડ કરી છે. અરવલ્લીની અસાલ જીઆઈડીસીમાં તસ્કરોનો તરખાટ. અરવલ્લીના અસાલ જીઆઈડીસીમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. દરરોજ ચોરીની ઘટનાઓ બનતા વેપારીઓમાં ડરનો માહોલ છે. ત્યારે અસાલ જીઆઈડીસીમાં આવેલી એક કંપનીની ઓફિસમાં તસ્કરો ત્રાટક્યા હતા. કંપનીની ઓફિસના તાળા તોડીને 1.70 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ભિલોડાની અસાલ જીઆઈડીસીમાં રાત્રિ દરમિયાન થયેલી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ. સરાફ એગ્રો નામની કંપનીમાં ઘૂસી ચોરોએ ટેબલ, કબાટમાંથી સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઉઠ્યા છે. પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. વડોદરામાં ચંદનચોર પુષ્પાઓ બેફામ, અઠવાડિયામાં બીજી વાર ચંદનની ચોરી. વડોદરામાં પણ ચંદનચોર પુષ્પાઓ બેફામ બની ગયા છે. એક જ અઠવાડિયામાં બીજી વાર ચંદનની ચોરી થતા ખળભળાટ મચી ગયો છે. એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસના કમ્પાઉન્ડમાંથી 2 દિવસ પહેલા ચંદનના 2 વૃક્ષની ચોરી થયા બાદ હવે આ ટોળકીએ સરદાર બાગમાંથી ચંદનના એક વૃક્ષની ચોરી અને બીજા એક વૃક્ષની ચોરીનો પ્રયાસ કર્યો. ચંદનના એક વૃક્ષની ચોરી કરી તસ્કરો ફરાર થયા, જ્યારે એક વૃક્ષની ચોરી કરવામાં નિષ્ફળ રહ્યા. બનાવની જાણ થતાં પાલિકાની ટીમ સરદારબાગ ખાતે દોડી ગઈ હતી. ફરિયાદ નોંધવા માટેની તજવીજ હાથ ધરાઈ હતી. ચંદનચોર ટોળકીમાં 7 સભ્યો સામેલ હોવાની શંકા નોંધાઈ છે. થોડા દિવસ પહેલા પુષ્પા સ્ટાઇલમાં એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પાસે 2 ચંદનના ઝાડ કાપીને તસ્કર ટોળકી ફરાર થઈ હતી. ત્યારે પણ પોલીસે કોઈ કામગીરી ન કરતા ફરી એકવાર ચંદનચોરોએ પોલીસને પડકાર ફેંક્યો. સુરતમાં પાવર ડોગે દુષ્કર્મીઓને પકડ્યા. પાવર ડોગ ખરા અર્થમાં પાવરફુલ સાબિત થયો.
ભારતમાં એક એવી ઘટના સામે આવી જે કામ પોલીસ ન કરી શકી તે કામ ડોગે કરી બતાવ્યું. દુષ્કર્મીને પોલીસે તો ન પકડી શકી, પરંતુ શ્વાને હવસખોરને પકડી પાડ્યો. જી હા, એક પાવર ડોગ ખરા અર્થમાં પાવરફુલ સાબિત થયો. સુરત ગ્રામ્ય ગુના શોધક શ્વાન દળને એક ગંભીર ગુનામાં તપાસ માટે બોલાવવામાં આવ્યું. 8 ઓક્ટોબરની રાત્રિએ મોટા બોરસરા નજીક 17 વર્ષની તરુણી ઉપર સામૂહિક દુષ્કર્મની ઘટના બની હતી. દુષ્કર્મની ઘટનાને અંજામ આપી નરાધમો ફરાર થઈ ગયા અને પોલીસ પાસે આરોપીઓને પકડાવવા માટે કોઈ કડી ન હતી. ત્યારે આરોપીઓને પકડવા માટે પોલીસે ડોગ સ્ક્વોડની મદદ લીધી. ડોગ સ્ક્વોડની ટીમ પાવર નામના ડોબરમેન ડોગને લઈને ઘટના સ્થળે આવી. તે દરમિયાન પાવર ડોગ ગુનાના સ્થળેથી 800 ફૂટ દૂર એક મોટરસાયકલ પાસે અટકી ગયો. ત્યારે પોલીસ મોટરસાયકલ કોની છે તે દિશામાં તપાસ શરૂ કરી, જેમાં પોલીસ મોટરસાયકલના મૂળ માલિક સુધી પહોંચી અને પર્દાફાશ થયો કે આરોપી રામ સંજીવન ઉર્ફે રાજુ વિશ્વકર્મા તનવીર પાસે મોટરસાયકલ ફેરવવા માટે લઈ ગયો હતો. પોલીસને આરોપીના નામ અને મોબાઈલ નંબર મળી આવતા પોલીસે ગણતરીની કલાકોમાં જ તમામ ત્રણેય આરોપીઓને પકડી લીધા છે. પાવર ડોગની કામગીરીને લઈ સુરત જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત પોલીસ વિભાગમાં હીરો સાબિત થયા છે. પાવર ડોગને કારણે જ પીડિત તરુણી અને તેના પરિવારને ન્યાય મળ્યો છે. ત્યારે રેન્જ આઈજી તેમજ સુરત ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોયસરે પણ પાવર ડોગને રોકડ રકમ તેમજ પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યો છે. મોડાસામાં લોકોની સમસ્યા હલ કરવા યોજાયો પોલીસ લોક દરબાર. અરવલ્લી જિલ્લામાં ગાંધીનગર રેન્જના ડેપ્યુટી આઈજી વિરેન્દ્રસિંહ યાદવનું 2 દિવસીય વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. બાયડ બાદ મોડાસા જિલ્લા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ દરબાર તેમજ લોક દરબારનું આયોજન કરાયું હતું. સૌપ્રથમ પોલીસ વિભાગના પ્રશ્નો નાયબ નિર્દેશક આગળ રજૂ કરવામાં આવ્યા. ત્યારબાદ લોક દરબારમાં મોડાસા શહેર સહિત જિલ્લાના પ્રશ્નોની રજૂઆત જિલ્લાના આગેવાનો દ્વારા કરાઈ હતી. મોડાસા શહેરમાં ચાર રસ્તા અને મેઘરજ પેલેટ ચોકડી વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો બની છે. ટીઆરબી જવાન માત્ર ફરજ ન બજાવતા સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફને પીક અવર્સમાં ટ્રાફિકને નિવારવા માટે નાયબ પોલીસ મહાનિર્દેશક દ્વારા આદેશ કરવામાં આવ્યા હતા. અસામાજિક તત્વોના આતંકને નાબૂદ કરવા પોલીસને ખુલ્લી છૂટ આપવામાં આવી. મોડાસામાં બસ પોર્ટ પાસે રહેલી લારીઓ ચોકી હટાવવા પ્રશ્નોને રજૂઆત કરવામાં આવી. રાજકોટમાં અશાંત ધારા ભંગના ધારાસભ્યના આક્ષેપ બાદ તંત્ર દોડ્યું. વોર્ડ નંબર 2ના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું ચેકિંગ, બે ઘરોમાં તાળા જોવા મળ્યા. rajkot પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં અશાંત ધારાનો ભંગ થતો હોવાનો આક્ષેપ ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે કર્યો. વોર્ડ નંબર 2ના સુભાષનગર અને ધ્રુવનગર વિસ્તારમાં લગભગ 10 જેટલા ઘરોમાં લઘુમતી સમાજના લોકો રહેતા હોવાની ફરિયાદ થઈ. આ આક્ષેપ સાથેની રજૂઆત બાદ જિલ્લા કલેક્ટર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા, જે બાદ ગાંધીગ્રામ પોલીસ સ્ટાફે આ તમામ મકાન ખાતે પૂછપરછ અને તપાસ કરી. રાજકોટમાં અશાંતધારાના પ્લાન મામલે પોલીસ ચેકિંગ હાથ ધરાયું. ગાંધીગ્રામ પોલીસ દ્વારા વિધાનસભા ક્ષેત્ર 69 અને વોર્ડ નંબર 2માં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સુભાષનગર, ધ્રુવનગર ખાતે સઘન ચેકિંગ કરાયું. પોલીસ દ્વારા શકમંદ વ્યક્તિઓના દસ્તાવેજ, ભાડા કરાર સહિતની વિગતો ચેક કરવામાં આવી. જોકે કેટલાક ઘરોમાં તાળા લાગેલા જોવા મળ્યા, એટલે કે આ લોકોને અગાઉથી પોલીસ ચેકિંગની જાણ થઈ ગઈ હતી કે કેમ તે પણ એક સૌથી મોટો સવાલ છે. પ્રકૃતિના દુશ્મનોએ ભાવનગરના દરિયામાં કેમિકલ નાખતા હડકંપ.
તળાજાના સરતાનપર સહિત આસપાસના 10 ગામોનો દરિયો કાંઠો કેમિકલયુક્ત બન્યો છે. એક જહાજમાંથી દરિયામાં કેમિકલ છોડવામાં આવતા આસપાસના વિસ્તારમાં ખળભળાટ મચી ગયો. આલંગ, મેઠવડા, સરતાનપર સહિતના 10 ગામોમાં દરિયાનું પાણી કેમિકલયુક્ત બન્યું. આ કેમિકલને પગલે અનેક દરિયાઈ જીવસૃષ્ટિના પણ મૃત્યુ નિપજ્યા, તો દરિયામાં કેમિકલ છોડતા માછીમારો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા. દરિયામાં કેમિકલ છોડવાને કારણે માછીમારોની બોટ તથા માછલી પકડવાની જાલને મોટા પાયે નુકસાન થયું. જોકે આ ઘટના અંગેની જાણ તળાજા મામલતદારને કરવામાં આવી હોવા છતાં કોઈ અધિકારી ઘટના સ્થળે ન આવ્યા હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો. રાત દિવસ મહેનત કરી પોલીસે બે બાળકોને અપહરણકર્તાઓ પાસેથી છોડાવ્યા. પોલીસના હારતોરા અને ભવ્ય સ્વાગતનું કારણ છે બાળકો. ટંકારાના ખેડૂત પરિવારની ખુશીઓનું કારણ છે પોલીસની સરાહનીય કામગીરી. ખેડૂત પરિવારના બે બાળકોનું અપહરણકર્તાઓએ અપહરણ કર્યું, જેને લઈને પરિવાર પર આપ ફાટ્યું. પોલીસ ફરિયાદ કરી, જે બાદ બાળકોને બચાવવા માટે પોલીસે ધમપછાડા શરૂ કર્યા. રાત દિવસ મહેનત કરી બે બાળકોને હેમખેમ બચાવી લીધા. પોલીસ મોડી રાત્રે આરોપી મહિલાને બંને બાળકોને સાથે પકડી પાડી હતી. બાળકોને લઈને પોતાના પરિવારને સોંપ્યા. બંને બાળકો સાથે પરિવારનું મિલન થતા પરિવારની આંખો ખુશીઓથી છલકાઈ ગઈ. બાદમાં લોકો પોલીસની હાર પહેરાવી આભાર માનતા જોવા મળ્યા. પોલીસે અપહરણ કરનાર મહિલાને પકડીને ગુનો દાખલ કર્યો છે. કાંકરિયા કાર્નિવલ પહેલા 6 મહિનાથી બંધ અટલ ટ્રેન શરૂ. rajkot અગ્નિકાંડની ઘટના બાદ રાજ્યમાં એમ્યુઝમેન્ટ પાર્ક બંધ કરી દેવામાં આવ્યા હતા, જેના પગલે ahmedabad ના કાંકરિયા પરિસરમાં ચાલતી અટલ એક્સપ્રેસ ટ્રેન 6 મહિના બાદ મંગળવારથી ફરી શરૂ થઈ. શહેરીજનો માટે અટલ સ્વર્ણિમ એક્સપ્રેસ ટ્રેન ફરી શરૂ કરવામાં આવી છે. મણિનગરના ધારાસભ્ય અમૂલ ભટ્ટ, મેયર પ્રતિભા જૈન સહિતના ભાજપના હોદ્દેદારોએ ઝંડી બતાવીને ટ્રેનને ફરી શરૂ કરાવી હતી. મ્યુનિસિપલ સ્કૂલના બાળકોએ ટ્રેનમાં બેસીને મજા માણી હતી. કાંકરિયા પરિસરમાં ફરવા માટે આવતા સહેલાણીઓ આજથી આ ટ્રેનની સફરનો આનંદ માણી શકશે. તમામ મંજૂરી મેળવ્યા બાદ 25 ડિસેમ્બરથી કાંકરિયા કાર્નિવલની શરૂઆત થાય તેની પહેલા આજે મંગળવારથી કાંકરિયા પરિસરમાં અટલ એક્સપ્રેસ ટ્રેન ફરી શરૂ કરવામાં આવી છે. 2 કિલોમીટરથી વધારે વિસ્તારમાં ફેલાયેલા કાંકરિયા પરિસર ફરતે અદ્ભુત નજારો બતાવી આ ટ્રેનમાં 12 વર્ષથી ઉપરના લોકો માટે 30 રૂપિયા ટિકિટનો ચાર્જ રાખવામાં આવેલો છે, જ્યારે 12 વર્ષથી નીચેના બાળકો માટે 12 રૂપિયા ટિકિટ રાખવામાં આવેલી છે. જે સ્કૂલના બાળકોની ટ્રીપ માટે લાવવામાં આવે તેમાં પ્રતિ બાળક દીઠ 12 રૂપિયા ટિકિટનો ચાર્જ ચૂકવવો પડશે, જોકે તેના માટે સ્કૂલનો પત્ર લેવો ફરજિયાત છે. ત્યારે ટ્રેન ફરી શરૂ થવાને કારણે કાંકરિયામાં સહેલાણીઓની સંખ્યામાં પણ વધારો થશે. ટ્રેન ચાલુ થતાની સાથે જ બાળકોએ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવીને ટ્રેનની સફરનો આનંદ માણ્યો હતો. દ્વારકા પંથકમાં ચણા, જીરું, ધાણા અને ઘઉંનું જંગી વાવેતર.
રવિ પાકને લઈને ખેડૂતો વાવેતર માટે જોતરાઈ ગયા છે. દ્વારકા જિલ્લાના ખેડૂતો શિયાળુ પાકના વાવેતર કરવામાં વ્યસ્ત છે. દ્વારકા જિલ્લામાં આ વખતે ખાસ કરીને ચણા, જીરું, ધાણા, ઘઉંનું જંગી વાવેતર થયું છે. ચારે તાલુકામાં મળીને કુલ 50.86%થી વધુ જમીનમાં શિયાળુ પાકનું વાવેતર થયું છે. દ્વારકા જિલ્લાના ચારે તાલુકામાં મળીને કુલ 1,25,296 હેક્ટર એટલે કે જિલ્લાની ખેતીલાયક જમીનમાં 50.86%થી વધુ જમીનમાં શિયાળુ પાકનું વાવેતર થયું છે, જેમાં ભાણવડ તાલુકામાં 4270 હેક્ટર વાવેતર થયું છે.
ખંભાળિયા તાલુકામાં 58,378 હેક્ટર, કલ્યાણપુર તાલુકામાં 60,773 હેક્ટર અને દ્વારકા તાલુકામાં 1875 હેક્ટર જમીનમાં રવિ પાકનું વાવેતર થયું છે, જેમાં સૌથી વધુ ચણા અને જીરુનું વાવેતર કરાયું છે. ત્યારે હાલ ખેડૂતોને રવિ પાકથી સારું વળતર મળી રહે તેવી આશા સાથે શિયાળુ પાકનું વાવેતર મોટા પ્રમાણમાં કર્યું છે. હાલ ખેડૂતો સારા પાકની આશાએ ઉત્સાહપૂર્વક મહેનત કરી રહ્યા છે.
સાબરકાંઠાના ખેડૂતો ડ્રીપ દ્વારા ઓછા પાણીમાં બટાકાનું વધુ ઉત્પાદન મેળવશે. આ વખતે સામાન્ય લોકોને સસ્તા ભાવે મળશે બટાકા. બટાકાના હબ સાબરકાંઠામાં બટાકાનું બમ્પર ઉત્પાદન થવાનું છે. યાર્ડમાં બટાકાના ઢગલા થશે. ઓછા પાણીમાં બટાકાનું વધુ ઉત્પાદન થશે, કેમ કે સાબરકાંઠાના પ્રાંતિજ, તલોદ, હિંમતનગર, ઈડર સહિતના વિસ્તારમાં બટાકાની ખેતી કરતા ખેડૂતોએ આ વખતે ડ્રીપ પદ્ધતિ એટલે કે ટપક પદ્ધતિ અપનાવી છે. તખતગઢ ગામે 99%થી વધુ વાવેતર ડ્રીપ દ્વારા કરવામાં આવે છે. ડ્રીપ દ્વારા વાવેતર કરતા ખેડૂતોએ ઓછા પાણીથી વધુ ઉત્પાદન મેળવી શકે તેમ છે. રાતના ઉજાગરા પણ બચી જશે, એટલે ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન થઈ શકે છે. ગત સાલની સરખામણીએ આ વર્ષે વાવેતર તો વધ્યું છે અને અહીંનું વાતાવરણ સારું હોવાથી ખેડૂતોને આશા છે કે બટેકાનું મબલખ ઉત્પાદન થશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ સારા ભાવ મળે તો ખેડૂતો માલામાલ થશે. ખાતર, બિયારણનો ખર્ચ નીકળી શકે છે. ડ્રીપથી ખેતી કરવાનો વીઘા દીઠ ખર્ચ 35થી 40 હજાર જેટલો થાય છે. સામે 350થી 400 મણ જેટલું ઉત્પાદન થાય છે. ડ્રીપ દ્વારા 50%થી પણ વધુ પાણી બચાવી શકાય છે. એટલે જ આ પંથકમાં ટપક પદ્ધતિથી ખેડૂતોના ટનાટન ખેતી જોવા મળી રહી છે. ગાંધીનગરમાં અટલ વૃદ્ધ સહાય આરોગ્ય રથનો શુભારંભ કરાયો. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા અટલ વૃદ્ધ સહાય આરોગ્ય રથ યોજના એટલે કે અવસર યોજના શરૂ કરવામાં આવી. ગાંધીનગરમાં મહાનગરપાલિકા દ્વારા અટલ વૃદ્ધ સહાય આરોગ્ય રથનો શુભારંભ કરાયો. મેયર મીરાબેન પટેલ સહિતના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી રથને પ્રસ્થાન કરાવ્યું. મહત્વનું છે કે 60 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓને ઘરે બેઠા આરોગ્યલક્ષી સેવાઓ પ્રાપ્ત થાય તે હેતુથી અવસર યોજના હેઠળ અટલ વૃદ્ધ સહાય આરોગ્ય રથ શરૂ કરાયા છે, જેમાં અટલ વૃદ્ધ સહાય આરોગ્ય રથ 35,000 વૃદ્ધાના ઘરે જઈને વૃદ્ધોના આરોગ્યની તપાસ કરશે. વડીલોને પોતાના ઘરથી નજીકના અર્બન હેલ્થ સેન્ટર કે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં આધાર કાર્ડની એક ઝેરોક્સ સાથે રાખીને ફોર્મ ભરીને નોંધણી કરાવી શકાશે. આ યોજના અંતર્ગત આરોગ્ય રથમાં એક મેડિકલ ઓફિસર, સ્ટાફ નર્સ અને હેલ્પર રહેશે, જેઓ અર્બન હેલ્થ સેન્ટર કે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે નોંધાયેલા લાભાર્થીઓના ઘરે મહિનામાં એકવાર આરોગ્યલક્ષી તપાસ માટે મુલાકાત લેશે. આ મુલાકાત દરમિયાન તેઓના blood pressure, diabetes, oxygen level તેમજ અન્ય જરૂરી તપાસ કરીને પ્રાથમિક સારવાર આપશે. હાલ 5 આરોગ્ય રથ દ્વારા સેવાઓ આપવામાં આવશે. થોડા દિવસ પહેલા વડોદરા જેવા દ્રશ્યો વલસાડથી પણ આવ્યા હતા.